દસ હજાર વર્ષના ભારતના ઇતિહાસમાં એક પણ પુસ્તકમાં હતાશા, ડિપ્રેશન જેવો કોઈ શબ્દ જ નથી. આ સાલું બધું બહારથી આવ્યું છે. અહીંયા તો બે વીઘા જમીન હોય, ધોતિયું ફાટેલું હોય તોય બીડી પીએ મજા છે. અને અત્યારે કેવું થયું છે, હમણાં હું ઊંઝા ગયો, મારા એક ફ્રેન્ડ અમેરિકાથી મને વસ્તુ આપી, હું આપવા ગયો તો એના ફાધર બેઠેલા ખેતરમાં. હાઈવે ઉપર સાતસો વીઘા જમીન, બે બંગડીવાળી ગાડીઓ, બીએમડબલ્યુ, મોટો બંગલો. કાકા ખેતરમાં બેઠા, હું કાકા કેમ છો? આ મજામાં, પણ આ બાજુનું ખેતર લેવાઈ જાય તો સારું. હું કાકા મરી જાઓ ને હવે પાર આવે, કેટલું ભેગું કરશો? હાલ તમે બધા હસો તો કેવા ફેર એન્ડ લવલી જેવા લાગો છો. હમણાં બહાર જશો, એ ચાવી ક્યાં ગઈ, વાઈફ ક્યાં ગઈ, યાર એ તારી છે લઈ જા, અમારે કઈ કામ નથી. કેટલી ચિંતા. લાલીઓ ક્યાં ગયો તો પણ લાયો શું કરવા ધ્યાન નથી રાખતા. લગ્ન કરીને આખા પેટલાદમાં ફરે, લાયો લાયો, ચાલનાના પૈસા પૂરા થઈ જાય, વર્ષમાં તો લાલીઓ આવી જાય. હરી ઈચ્છા, આ હરીની ઈચ્છા છે, હરી તો દર વર્ષે કરશે. ચાલે. સરકાર કઈ કરતી નથી, સરકારને આ જ ધંધો છે ભાઈ. હું કોઈ મોટિવેશનલ સ્પીકર નથી, બહુ ખુલાસા નહીં કરું, હું કોઈ વક્તા નથી, હું હાર્ડકોર બિઝનેસમેન માણસ છું. પણ મેં જે ગરીબી જોઈ છે, કદાચ તમે અહીં બેઠેલામાંથી કોઈએ નહીં જોઈ હોય. અને એ ગરીબી, ઘરમાં સંડાસ બાથરૂમ નહીં, there was no toilet in my house, no fan in my house. I am from very poor family. મારા બાપુજી એક ઓટલા પર દરજી કામ કરે. હું સ્કૂલમાં છું, મારી પાસે એક દફતર સાલી ઉપરથી ચોપડી નાખો, નીચેથી નીકળી જાય, વાળીને પકડવું પડે. પગમાં સ્લીપર, નીચે સેફ્ટી પિન મારેલી હોય. અને પછી સ્કૂલમાં જઈએ એટલે શિક્ષકો કે ધ્યેય ઊંચો રાખો, કે તગારામાંથી રે ધ્યેય ઊંચો ક્યાંથી ગયો? પોઝિટિવ વિચાર કરવાના, અલા ક્યાંથી આવે નેગેટિવ આવે, ધક્કા મારું જા જા જા. આખી દુનિયા શિખામણો આપવા બેઠી છે અને એમાં મોટિવેશનનો તો આખો ધંધો ચાલે. કોટ બોટ પહેરીને આવે અહીંયા માઇક લગાવીને દોડતા સ્ટેજ પર, તુમ કર સકતે હો, યુ કેન, વી કેન, લે કરીને બતાય. આ દુકાન ચાલતી નથી, ચલાવીને બતાય તું. આ વાઈફ માનતી નથી, આ હસબન્ડ પૈસા કમાતો નથી, ઘર કેમનું ચલાવવું? મોટિવેશન એટલે હવા ભરવાની નહીં, હવા વધારે ભરો તો ટાયર ફાટી જાય. મોટિવેશન એટલે તમે જ્યાં છો ત્યાં બેસ્ટ છો અને શું કરીએ તો જીવન મસ્ત પસાર થઈ જાય. આ સાલો કોઈ કહેતો. સ્વર્ગમાં અપ્સરાઓ છે, અહીંયા ઓછી છે. સ્વર્ગમાં દારૂ ને દૂધ ને બધી વાતો. કોઈ મરેલો ઉપર જઈને પાછો આવ્યો? કોઈ મરેલો ઉપરથી પાછો આવ્યો? કોઈ જીવતો જઈને આવ્યો? સ્વર્ગ અને નર્કની વાતો થાય, પાપ અને પુણ્યની વાતો થાય, પણ એક સાલું નાનકડું જીવન કેમ મસ્ત જીવાઈ જાય સાલું કોઈ કહેતું નથી. આગળ વધો, ધ્યેય ઊંચો રાખો. અલા મંગલ પર ઘર બનાવવું છે, અહીંયા પેટલાદમાં ભાડે નથી મળતું.
શિખામણો બધા આપે છે, પણ પાયાની વાતો શું છે? મને આવડી ગયું, મારો દાવો નથી. પણ એ ગરીબ ઘરમાં જન્મી I never think of scooter I never think of Mercedes I never think of foreign countries અત્યારે ગઈકાલે જ એક મહિનો ઓસ્ટ્રેલિયા, સિંગાપુર, હોંગકોંગ ફરીને આવ્યો છું. સવારે અમરેલી હતો, તમને મળવા માટે નોન સ્ટોપ ચારસો કિલોમીટર ડ્રાઈવ કર્યું, અમદાવાદ ગયો, ત્યાંથી સાડા છ નો ટાઈમ આપ્યો એટલે બાપુ તો આવી ગયા. એક બાર મેને કમિટમેન્ટ કર લિયા, ફિર ખુદ કી ભી નહીં સુનતા હું. હે ને, આ પાવર ને ટેમ્પરામેન્ટ જોઈએ. હું શું કરું? અહીંયા તું. સાહેબ, બસ સ્ટેન્ડ પર બૂટ પોલિશ કરી છે, ઝેરોક્સો કાઢી છે, જીપો ચલાવી છે. I was literally waiter in a hotel for three years in my life when I was in college. બ્રાહ્મણનો છોકરો છું. સંડાસ બાથરૂમ સાફ કર્યા છે. કોઈ કામ નાનું નથી હોતું, પણ સાવ નવરા બેસી રહેવું ને સૌથી નાનું કામ હોય છે, જે આપણે બધા જ કરીએ. હું હમણાં અહીંયા આવ્યો ને, એ બહાર પાનનો ગલ્લો હતો અહીંયા સામે, તો બે છોકરા ઉભેલા, બાઇક હતું લગભગ પંદર વીસ લાખનું, આટલે પેન્ટ પહેરેલું. મેં ગાડી ઊભી રાખી, મેં તો શું છે? મને કે લો વેસ્ટ. મેં તો સાલા તારા વેસ્ટ જ ક્યાં છે? ખેંચો તો ઉતરી જાય. હાથમાં મસાલો. કયો આવ્યો? દેશ માટે કંઈક કરવું, તારા માટે કર, દેશ તો ચૂલામાં જતો, તારું કરતું. ત્રણ બટન ખુલ્લા અને પાસળીઓ દેખાય, પહેલો, બીજું, ત્રીજું. છોકરીઓ હોય તો પથ્થરો મારે તો આટલે પડે. ઝાંસી કી રાણી ક્યાં છે એક તો બતાવો. બધું ચાલે. નાનપણથી આપણને બધાને ભિખારીઓ બનવાની, નપુંસક બનવાની ટ્રેનિંગ આપી છે. અને સમાજ ચાહતો બી નથી કે તમારી પ્રગતિ થાય. સમાજ ચાહે છે કે તમે દબેલા રહો, તમે અંધારામાં રહો અને દિવેલ પીધેલા ફરો, તો જ એમની દુકાનો ચાલે. એટલે કોઈ સાચી વાત કહેતું નથી. મને સારું બોલતા નથી તો સાચું કહેવા આવ્યું છું. જીવન મસ્ત છે, લાઈફ ઇઝ સો બ્યુટીફુલ. કોઈ કહેતું હે મોટા થાવ ખબર પડશે તને, હું પડી તમે પડશે, તું દિવેલ પીધેલો ફરે, અમે દિવેલ પીધેલા ફરશે. જેને જુઓ, જેમ માણસ ખરેખર પંદર વીસ પચીસ પચાસ સાહીઠ સિત્તેર વર્ષ એમ હસતો થવો જોઈએ, ખીલખીલાટ. એના જેમ જેમ મોટી ઉંમરનો થાય ને, શું છે, શું શું છે ભાઈ, હસી જાય ને પછી લાફિંગ ક્લબમાં જાય, હે હે હે, એટેક આવી જશે. એમને હસવાનું. એ ગરીબ ઘરમાં જન્મી, રહેવા માટે ઘર નતું, એકસો સાહીઠ બંગલોની સ્કીમ ઈશ્વરે પૂરી કરાવી દીધી. બાપુજીની ઓટલા પર દરજીની દુકાન હતી, દસ બાય દસ નો ઓટલો, અત્યારે બસો દુકાનનું કોમ્પ્લેક્સ બને. પિક્ચર જોવાના પૈસા નતા, ફિલ્મો બનાવું છે. હું મારી યશ ગાથા ગાવા નથી આવ્યો, પણ પાયાની વાત કહેવા માટે તમને પાયાની વાતો ખબર હોવી જોઈએ. મારે ક્યારે ચૂંટણીમાં નથી ઉભા, કે તમારાથી મને કોઈ અપેક્ષા નથી. બે હજાર સેમિનાર સમગ્ર વિશ્વમાં કર્યા, એક રૂપિયો લીધો નથી સાહેબ કોઈની પાસેથી. અને કદાચ આજે લઉં છું તો એ પણ સારા કામમાં વાપરી દઉં છું. મારી આવક નથી, ઈશ્વરે મને ઘણું જ આપ્યું છે અને જે છે એમાં હું હેપી છું. બધું મૂકીને જવાનું છે, લઈને જવાનું નથી. આ સાલું મૂકીને જવાનું છે તોય આટલી ઉપાધિઓ છે, જો લઈને જવાનું હોત તો ચાર ગાડી આપણી.
જીવન મસ્ત છે, પણ કોઈ કહેતું નથી. ન ધર્મગુરુઓ કહે છે, ને એજ્યુકેશન સિસ્ટમ કહે છે. અને એજ્યુકેશન સિસ્ટમની એવી પથારી ફરી ગઈ છે કે સાલું સ્કૂલ કોલેજોમાં ભણાવે એ જીવનમાં કામ નથી આવતું, અને જીવનમાં જે કામ આવે હાલા સ્કૂલોમાં ભણાવતા નથી. પાંચ વિષય ભણવાના, ગણિત, વિજ્ઞાન, ભૂગોળ, ઢેકણું, પૂછડું. પાંચ વિષય ભણે અને પંદર લાખ છોકરાઓ પરીક્ષા આપે. શું આ પાંચ વિષય માટે જ પંદર લાખ છોકરાઓ પેદા થયા છે? હું હમણાં ઓસ્ટ્રેલિયા ગયો. કમ્પ્યુટર એન્જિનિયરને કલાકના વીસ ડોલર મળે છે, પ્લમ્બરને એસી ડોલર મળે છે. બોલો, પ્લમ્બર થવાય કે કમ્પ્યુટર એન્જિનિયર થવાય? ડોક્ટરો બેઠા છે એટલે નથી કહેતો એમનું. મને ઘણા બધા પૂછે, સંજયભાઈ તમે ગરીબ હતા તો આટલા બધા પૈસા ક્યાંથી કમાયા? બેંક લૂંટી? અમારે સાહેબ શું છે, અમે પેટલાદની બાજુના ગામડામાંથી આવીએ ને અમારે કોઈ સપોર્ટ નથી. તને સાલા મુકેશ બી અંબાણી સપોર્ટ કરે ને તું એને ભિખારી કરે એવી નોટ છે. તારે કંઈ કરવું જ નથી. સાહેબ દુનિયામાં થોડા આપણે શું કહીએ, આને મસાલા છોડાવી દો, અને દારૂ છોડાવી દો, આ દિવેલ પીધેલો ફરે છે, આ ડિપ્રેશનમાં છે, આ કેમ? આપણે શું કરીએ, ઝાડ ઉપર બહારથી ફળફૂલ લગાવી છે, મૂળિયામાં પાણી કોઈ નાખતું નથી. હું તમને મૂળિયામાં પાણી નાખવાની વાત કરવા આવ્યો. દુનિયામાં તેતાલીસ સંસ્કૃતિઓ છે. There were forty three civilization in the world. Greek civilization, Babylon civilization, Sanatan, Hindu નહીં, સનાતન સિવિલાઇઝેશન, આવા મોટા સિવિલાઇઝેશન હતા અને દુનિયાને શિખામણો આપતા હતા. તમને ખબર છે સાહેબ, તેતાલીસમાંથી બેતાલીસ સંસ્કૃતિઓ ખતમ થઈ ગઈ, માત્ર સનાતન સિવિલાઇઝેશન બચ્યું છે બોસ. અલા પેટલાદ વાસીઓ, ભારતમાં જે તમને ખબર છે, પહેલા બે ગુજરાતી હતા, દેશ આઝાદ થયો ત્યારે, પટેલ અને ગાંધી, ખબર છે? હાલે બે છે, હે મોદી સાહેબ ને શાહ સાહેબ. અને પછી પણ બે ગુજરાતી જ હશે, એક હું છું ને એક હોધું છું. સલાહ સ્પિરિટ જોઈએ. ભારતમાં જન્મ મળે, ગુજરાતમાં જન્મ મળે, નાક, આંખ, કાન બધા સ્પેરપાર્ટ ઓકે હોય ને, લોટરી છે, લોટરી બોસ. અને તો મને કઈ નડે છે, તું જ નડે છે સાલા, તને તું જ નડે છે. કેમ જીવવું, શું આપણા હાથમાં છે, શું ઈશ્વરના હાથમાં છે, ઈશ્વર એટલે શું ખબર જ નહીં. ત્રણસો ધર્મ અને ત્રણ હજાર સંપ્રદાયો દિમાગની પથારી ફેરવી નાખે. ડુંગળી ખવાય ને બટાકા ના ખવાય.